Bharuch District Cooperative Milk Producer Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી અને સ્નેહ મિલન કાર્યક્રમ ભાજપા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. જંબુસર તાલુકાના 600 કરતા કોંગ્રેસ તેમજ નગરપાલિકાના સભ્યો અને હોદ્દેદારોએ કેસરીઓ ધારણ કર્યો. જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર gujarat રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ નવસારી સાંસદ cr પાટીલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. કલક રોડ પર આવેલા હેલીપેડ પરથી cr પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈ જે પટેલ, ચેરમેન દૂધધારા ડેરી, નર્મદા જિલ્લા પ્રમુખ ભાજપા નર્મદા, જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા સ્વાગત કરી બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા હતા. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે the Bharuch District Cooperative Milk Producer Union Limited દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસર આમોદ તાલુકાની 150 જેટલી મંડળીના સંચાલકો ભરવાડ સમાજની સમગ્ર મંડળીમાં મોટી મંડળીના ભરવાડ સમાજ ચલાવે છે. મંડળીઓ માટે 100 ટન દાણા બનાવવાની ફેક્ટરી બનાવવામાં આવી છે, જેના દ્વારા પશુપાલનનો વધુ વિકાસ થાય તેવું ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું છે, ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર gujarat અને દેશમાં ભગવો લહેરાવાની વાત કરી છે. cr પાટીલને જંબુસર 150 વિધાનસભા પર ખરેખર એક ભગવાધારી ટિકિટ આપી અમે વિજય થયા છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં 5,05,555 મતથી ભરૂચ લોકસભા બેઠક જીતી લાવશું તેમ પ્રદેશ અધ્યક્ષને વચન આપ્યું છે. ભાજપના પ્રદેશ પ્રમુખ cr પાટીલે જણાવ્યું હતું, પોતે 100 ગાયનો ડેરી ઉદ્યોગ ચલાવતો પરંતુ નિષ્ફળ નીવડ્યો છે. ઉત્પાદન બાદ દૂધનો નિકાલ કરવા અમારે 55 કિલોમીટર દૂર જવું પડતું. આપણા ઘર આંગણે જ ડેરીનું આયોજન કરવામાં આવ્યું છે. ડેરીના ચેરમેન દ્વારા તેમના દૂધના પૈસા મળી રહે તે પ્રમાણે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં ધ્યાનમાં લઈએ તેવું જણાવ્યું છે. ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છેલ્લા 6 ટર્મથી સંસદ તરીકે કાર્યરત છે. આજ દિન સુધી કોઈપણ પ્રકારના આક્ષેપો કે વિવાદમાં સંડોવાયેલા નથી. સૌભાગ્યશાળી છો કે તમે આટલા અનુભવી અને કર્તવ્યનિષ્ઠ સાંસદ મળ્યા છે. સાતમી વાર પણ ભવ્ય મતોથી વિજય થાય તેવી અપીલ પણ કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં રામ મંદિરનો મુદ્દાને લઈ ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે રાજકારણ રમે છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટી ભાજપ સરકારે રામ મંદિર બનાવી પણ દીધું છે. વિપક્ષને એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ આપ્યા છતાં પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહેતા કોંગ્રેસે ઇન્ડી ગઠબંધનના ઘણા નેતાઓના સનાતન ધર્મનું અપમાન કર્યું છે. કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો અને કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તાઓને પાર્ટીની નીતિ પર વિશ્વાસ આવ્યો નથી. cr Patil દ્વારા આવું જણાવાયું હતું.
કાર્યક્રમમાં કોંગ્રેસના સરપંચ, નગરપાલિકાના આમોદના સભ્યો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કેસરીયો પ્રદેશ અધ્યક્ષ cr પાટીલની ઉપસ્થિતિમાં તેઓના હાથે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરી જોડાયા હતા. કાર્યક્રમમાં ડેરીમાં સૌથી વધુ ઉત્પાદન કરનાર મંડળીઓના સંચાલકોને કામધેનુને સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા. તો આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી પૂર્વ ધારાસભ્ય કિરીટસિંહ મકવાણા, નિરલભાઈ પટેલ, ફતેહસિંહ ગોહિલ, મંત્રી કૃપાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ, જંબુસર આમોદ નગરપાલિકા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી જંબુસર આમોદ સંગઠન પ્રમુખ, મહામંત્રી, કાર્યકર્તાશ્રીઓ, ડેરીના ડિરેક્ટર તેમજ દૂધ ઉત્પાદક મંડળીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
1.5 મિનિટમાં. આજે દૂધધારા ડેરી મિલ્ક ડે અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં gujarat પ્રદેશ અધ્યક્ષ આદરણીય cr Patil સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દૂધધારા ડેરીના સભાસદો, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદકો, પશુપાલકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. gujarat દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં gujaratના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે. અને આજે cr Patil સાહેબે કીધું એ પ્રકારે કે કરેલા કામોના આધારે અને સંગઠનના તાકાતના
ચૈતર વસાવાનો નવો ચહેરો આવ્યો છે, આપના વિશે એના વિશે?
આદિવાસી વિસ્તારમાંથી ચૈતર વસાવા નવો ચહેરો છે. એટલે નવો ચહેરો એટલે નવો ચહેરો જ છે. ડેડિયાપાડા વિધાનસભામાં ધારાસભ્ય છે, પણ ભરૂચ લોકસભામાંથી 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને છ એ છ ધારાસભ્ય મારા બિલકુલ મજબૂત છે, મક્કમતાથી પ્રજાના કામો કરે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આ બધી જ જગ્યાએ સત્તામાં ભાજપ છે અને આના થકી અમે પ્રજાના અનેક ઘણા બધા કામો કરે છે અને સંગઠન પણ તેટલું અમારું મજબૂત છે. એટલે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો નવો ચહેરો હોય કે જૂનો ચહેરો, અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. આ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં પણ વધુ માર્જિનથી 5 લાખ મતથી અમે જીતવાના છે.
ગત ચૂંટણીમાં કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે આમ આદમી પાર્ટી, તો અત્યારે ભારતીય જનતા પાર્ટી આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું, એના વિશે આપણે
હવે એ કોંગ્રેસના લોકોએ વિચારવાનું છે કે ગયા વખતે અને ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ પર જ પ્રહારો કર્યા છે. દિલ્હી લેવલે હોય કે સેન્ટ્રલ લેવલ હોય કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ભ્રષ્ટાચાર ગણાય છે, કોંગ્રેસના નેતાઓને ભ્રષ્ટાચારી ગણાય છે અને કોંગ્રેસને બિલકુલ છેલ્લી કક્ષાની પાર્ટી આ આમ આદમી પાર્ટીના નેતાઓ ગણાય છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi અને ભારતીય જનતા પાર્ટીની જે તાકાત વધી રહી છે અને આ લોકોને બધાને ડર છે, કેટલાક વિદેશી પરિબળો પણ આમની સાથે જોડાયેલા છે અને નરેન્દ્રભાઈ modi ફરી સત્તામાં ન આવે એના માટે આ લોકો આકાશ પાતાળ એક થયા, બધા સંગઠિત થયા છે. એના ભાગરૂપે આ લોકો બધા ભેગા થયા છે, પણ એનાથી અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. ફરી વખત પણ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી વડાપ્રધાન બનવાના છે એ નક્કી જ છે.
ચૈતન્ય વસાવા એવું કહે છે કે હવે દાદાની ઉંમર થઈ છે, એમને રિટાયરમેન્ટ આપવાની જરૂર છે.
એ તો હવે કે આરોપ તો બધા લગાવી શકે, એ ખરેખર એને શોભતું નથી. રાજનીતિમાં એક ઉમેદવાર પર બીજા ઉમેદવાર પર આરોપ નહીં લગાવવો જોઈએ. હવે અમે પણ આવનારા દિવસોમાં અમે પથ્થરનો જવાબ ઈંટથી આપીશું.
એમની પાસે અને વિશેષ કરીને બહેનો પાસે પશુપાલનની વિશિષ્ટ આવડત હોય છે. કોઈ પણ પશુ પણ જો દૂધ આપવાનું હોય તો બહેનોને સરળતાથી એ દૂધ આપે છે. બહેનો એને બાળકની જેમ ઉછેરે છે, બાળકની જેમ એને પસવારે છે, એને સમય સમય પર પાણી અને ખોરાકની વ્યવસ્થા કરે છે. અને એટલા જ માટે પશુઓ પણ બહેનોનું મહત્વ સમજે છે અને બહેનોનું સન્માન પણ કરે છે. અને એટલે જ આ બહેનોને દૂધ આપીને એમના કુટુંબના ભરણ પોષણમાં આ બહેનોનો પણ પોતાનો સહયોગ હોય એ પ્રકારનું વાતાવરણ બને છે. gujarat આજે પણ આખા દેશમાં ત્રીજા નંબર પર છે. દૂધ ઉત્પાદનમાં ત્રીજા નંબરે હોવાની સાથે સાથે આપણે જોયું છે સાબરકાંઠા જિલ્લામાં કે બનાસ જિલ્લામાં કે મહેસાણામાં જે ડેરીઓ છે ત્યાં કદાચ ઇન્ડસ્ટ્રી ઓછી છે, ત્યાં ખેતી ઓછી થાય છે, જમીનમાં ઓઇલ હોવાને કારણે ઓઇલ મિશ્રિત પાણી આવે છે, 1-1 હજાર ફૂટ સુધી ઊંડે પાણી મળતું નથી અને એના કારણે ત્યાં ખેતી થઈ શકતી નથી. તેવા સમયે ત્યાં વિસ્તારમાં ગુજરાન ચલાવવા માટે જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબે એમના મુખ્યમંત્રીના કાળમાં ત્યાં પ્રોત્સાહન કરીને એમણે જે રીતે પશુપાલનને મહત્વ આપ્યું, એના માટેની યોજના બનાવી, એના માટે કદાચ એશિયામાં સૌથી મોટી બનાસ ડેરી એ આજે બનાસકાંઠા જિલ્લામાં છે અને gujaratમાં છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.